હું છું બ્રજેશ ઉપાધ્યાય. આજે આપણે ડભોઈ તાલુકાની અંદર કડાદરા નામના ગામે આવેલા છે. તો ત્યાં સરસ મજાનું એક પાણી પુરવઠાની સરસ મજાની એવી યોજના છે પાણીની, તો ત્યાં અમે એ જોવા માટે આવ્યા છે. તો વિડીયોમાં અંત સુધી મિત્રો બન્યા રહેજો. સંપૂર્ણ એ પાણી પુરવઠાની સંપૂર્ણ યોજનાને હું તમને મારી ચેનલ દ્વારા હું બતાવીશ. તો અત્યારે આ ઓફિસની અંદર અમે ઊભા છે, તો ત્યાં તમને બતાવું કે અહીંયા આગળ આ કડાદરા નામનું ગામ છે, ડભોઈ તાલુકાની અંદર આવેલું છે. ત્યાંથી આ સંપૂર્ણ પાણી પુરવઠાની યોજના, તમે જે નાના નાના બોર્ડો જોઈ રહ્યા છો, આ બધા તાલુકાની અંદર, ગામડાઓની અંદર આ બધું પાણી અહીંયાથી પૂરું પાડે છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આ નકશો અહીંયા આગળ આ ઓફિસની અંદર અત્યારે અમે ઊભેલા છે. ત્યાં આગળ આ નકશો અહીંયા આગળ પેટીની અંદર એક નકશો બનાવેલો છે, જ્યાં જ્યાં પાણીની યોજના પૂરી પાડે છે. તો સંપૂર્ણ બધા અહીંયા આગળ ગામોના નામો બધા અહીંયા આગળ લગાવેલા છે નકશામાં, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે જે મેં વાત કરી છે, ડભોઈ તાલુકાની અંદર આવેલું આ કડાદરા નામનું ગામ. ત્યાં આગળ આ પાણી પુરવઠાની જે યોજનાનો આખો સંપૂર્ણ પ્લાન છે મિત્રો, તમે જોઈ શકો છો. આ એક ખૂબ મોટું તળાવ છે, જેથી આ પાણી શુદ્ધિકરણ અહીંયા આગળ કરી રહ્યા છે, જેને આરો પ્લાન્ટ કહેવાય. તમે સામે જોઈ શકો છો, પેન પણ આગળ પાણીનું શુદ્ધિકરણ થઈ રહ્યું છે. તો સંપૂર્ણ તમને આ વિડીયોની અંદર આખા પાણી પુરવઠાનું જે આ આરો પ્લાન્ટનું જે આયોજન સરસ રીતે સુંદર રીતે આગળ બનાવ્યું છે આ ગામમાં, તો સંપૂર્ણ તમને એ વિડીયોની અંદર હું તમને બતાવીશ. તો આજે અમે સંપૂર્ણ આનો આખા પ્લાન્ટનો વીડિયો ઉતારવાના છે. તો મિત્રો, વિડીયોની અંદર અંત સુધી તમે બન્યા રહેજો, જેથી તમને વીડિયો જોવાનો પણ મજા આવશે અને આ પ્લાન્ટ કેવી રીતે આયોજન કર્યું છે એ પણ તમને આગળ સરસ રીતે જોવાનું મિત્રો મળશે. તો ચાલો, હવે આ તમે જોયું છે કે અહીંયા આગળ સુંદર તળાવ છે. આ તળાવમાંથી બધું પાણીનું શુદ્ધિકરણ કરીને પેલા આગળ જે તમે ટેન્કો જુઓ છો, ટેન્કોની અંદર આ પાણી જઈ રહ્યું છે. તો હવે ત્યાં જઈશું અને સંપૂર્ણ આ તળાવની આજુબાજુનો તમને બધો નજારાનો હું દર્શન આ વીડિયો દ્વારા હું તમને બધું બતાવીશ. તો અંત સુધી વિડીયોમાં બનાવી રહેજો. તો હવે અમે આ તલાવની ગોળ ગોળ, એમ તો બાઇક જાય એવો રસ્તો છે, મોટી ગાડી જાય એવો રસ્તો છે, તમે જોઈ શકો છો. સરસ રીતે આ પાણીનું શુદ્ધિકરણ અહીંયા આગળ આ પ્લાન્ટ દ્વારા કરી રહ્યા છે. અને એ ખૂબ લગભગ કેટલા વીઘા છે? 900 વીઘાની અંદર આ તળાવ છે, ખૂબ મોટું તળાવ છે. એટલે આખો પ્લાન્ટ જેટલો જે છે, આખો પ્લાન્ટ 900 વીઘાની અંદર આખો પ્લાન્ટ બનાવેલો છે પાણીને શુદ્ધિકરણ કરવા માટેનો. તો તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ, અત્યારે અમે બાઇક પર બેસીને વીડિયો ઉતારી રહ્યા છે. તો હું તમને ચોફેરનો વીડિયો હું મિત્રો હું તમને બતાવીશ.
તો કરજણ સુધી આ અહીંયા જ્યાં કડાદરાની અંદર જે આરો પ્લાન્ટનું પાણી છે, કરજણ તાલુકા સુધી અહીંયા આગળ પહોંચાડે છે. બધે આજુબાજુના ગામમાં બધે જ જગ્યાએ આ જ પાણી શુદ્ધિકરણ કરી આરોની અંદર પરિવર્તન કરીને બધે પહોંચાડે છે. તો આ તલાવના સામેની સાઈડ પર અમે આવી ગયા છે. તમે જોઈ શકો છો, સરસ રીતે આ પાણી પણ અહીંયા આગળ ભરેલું જ છે. આ ટેન્ક છે એક જાતની. આ ટેન્કની અંદર પાણીને એકત્રિત કરેલું છે, ભેગું કરેલું છે અને અહીંયાથી ટેન્ક દ્વારા બીજા ટેન્કોની અંદર પાણીને ચોખ્ખું કરે છે, શુદ્ધિકરણ કરે છે. તો અહીંયા આગળ અત્યારે આ ટેન્કની અંદર નાની નાની બતકો પણ અહીંયા આગળ ગરમીની અંદર મજા લઈ રહ્યા છે. બગલાઓ છે, બતકો તરી રહી છે અને એવું સરસ મજાની સુંદર જગ્યા છે. ફરવા લાયક આ જગ્યાનું સ્થાન પણ બહુ ખૂબ ખૂબ સુંદર છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે એ જ આરો પ્લાન્ટની અંદર, નજીકની અંદર, જ્યાં પાણીનું શુદ્ધિકરણ થઈ રહ્યું છે. તો હવે અહીંયાથી આપણે એ જગ્યા જોવા જઈશું જ્યાં સરસ રીતે પાણીનું શુદ્ધિકરણ થઈ રહ્યું છે. તો આપણે હવે તે તરફ જઈ રહ્યા છે. આ દેખાય છે ને તમે, આ લખેલું છે જો. તો અહીંયા આગળ આ ટેન્ક પાસે આપણે આવી ગયા છે. અહીંયાથી નીચે થઈ એક નાનો ચીકડો ગેટ છે સરસ, આ મેદીના વૃક્ષોથી સુશોભિત કરેલો. ત્યાંથી અહીંયાથી હવે જઈશું આપણે ટેન્કની અંદર અને ટેન્કની ઉપર જઈ અને તમને પાણીનું શુદ્ધિકરણ કેવી રીતે કરે છે એ સંપૂર્ણ બધું તમને બતાવીશ. તો અત્યારે અહીંયાથી હવે અંદર પ્રવેશ ચૂક્યા છે. તો જોઈ શકો છો મિત્રો, એવો બહુ મોટા પ્રમાણે અહીંયા આગળ આ પ્લાન્ટ બહુ મોટા પ્રમાણેનું આયોજન છે અને સંપૂર્ણ ગામડાઓની અંદર અહીંયાથી પાણી શુદ્ધિકરણ કરીને પહોંચાડે છે. તો મિત્રો જુઓ, ખૂબ એવી મોટી મોટી મશીનરી અહીંયા આગળ નાખેલી છે. તો અહીંયાથી હવે ઉપર આવ્યા છે આપણે. અહીંયાથી બધા પાણીના પુરવઠાને શુદ્ધિકરણ કરે છે. તો હું તમને એ પણ બતાવું. તમે જોઈ શકો છો, ખૂબ એવું સુંદર આયોજન છે અહીંયા આગળ. અને આ રીતે જો પાણીનું શુદ્ધિકરણ આ ટેન્કોમાંથી એક બીજી ટેન્કમાં, બીજી ટેન્કમાં આ રીતે પાણી અહીંયાથી જઈ રહ્યું છે અને પાણીને આરો ફિલ્ટર કરી અને બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ આ રીતે બધે પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. ખૂબ બહુ મોટો પ્લાન્ટ છે આરોનો. તમે જોઈ શકો છો. જો આ તમે જે બીજી જગ્યાએ આ છે, આ મોટામાં મોટી ટેન્ક છે. અહીંયા આગળ પાણી ખૂબ વિશાળ સંખ્યાની અંદર અહીંયા આગળ પાણી ભેગું કરેલું છે. તમે જોઈ શકો છો, આ એ ટેન્ક છે બહુ મોટી, એની મેં આ પાણી એકત્રિત કરેલું છે અને આવી ત્રણ ટેન્કો અહીંયા આગળ બનાવેલી છે અને પાણીને શુદ્ધ કરી રહ્યા છે.
તો આ મોટામાં મોટી ટેન્ક છે. એક ટેન્કમાંથી બીજી ટેન્કમાં જાય છે, ત્યાંથી ત્રીજી ટેન્કમાં જાય છે અને આ રીતે પાણીનું અહીં આગળ શુદ્ધિકરણ કરી રહ્યા છે. હવે આપણે જઈએ છીએ બીજી ટેન્ક તરફ. તો મિત્રો, વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી તમને સંપૂર્ણ આરો પ્લાન્ટનો વીડિયો જોવાનું તમને પૂરેપૂરું મળશે. આ બીજી એક ટેન્ક છે, જેની ઉપરના ભાગમાં અમે અત્યારે આવેલા છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આ પાણી બધું ઉપર ઓવરફ્લો થઈને અહીંયા આગળ એનું શુદ્ધિકરણ અને ચોખ્ખું કરવાનું કામ આ મશીનરી કરી રહી છે. તમે જોઈ શકો છો, આવી ત્રણ ટેન્કો અહીંયા આગળ બનાવેલી છે. અહીંયાથી પાણી પાછું અહીંયાથી નીકળી અને બીજી ટેન્ક તરફ જઈ રહ્યું છે. તો અહીંયાથી આ ત્રીજી ટેન્ક તરફ આ પાણી એક ટેન્કમાંથી બીજી ટેન્કમાં અને બીજી ટેન્કમાંથી ત્રીજી ટેન્કમાં આ રીતે પાણી બધે આવી રહ્યું છે અને શુદ્ધિકરણ કરી રહ્યા છે. મારા ખ્યાલ મુજબ તો ખૂબ સરસ આયોજન કહેવાય. આ પ્લાન્ટ બહુ મોટા 900 વીઘાની અંદર આ પ્લાન્ટનું આયોજન છે અને આ રીતે આ પ્લાન્ટથી બધે અલગ અલગ ગામોની અંદર પાણી પહોંચાડે છે ચોખ્ખું કરીને, જેને આરો પ્લાન્ટ કહેવાય. તો આ જે તમને બતાવું છે, આ ત્રીજી ટેન્ક છે. તમે જોઈ શકો છો, આનીમાં પાણી એથી પણ વધારે ચોખ્ખું છે. તમે જુઓ, તમે જોઈ શકો છો, આ ઉપર પાણીને ચોખ્ખું કરવા માટેની એક ક્રેન જેવું અહીંયા આગળ લગાવેલું છે, જે આ પાટાની ઉપર ગોળ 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 ફરે છે અને શુદ્ધિકરણ કરે છે. આ રીતે બધા ઉપર ટાંકીઓ પણ લગાવેલી છે અને મોટામાં મોટી જે ટાંકી પેલી છે, એમાં પાણી પહોંચાડીને ત્યારબાદ બધે લાઈન દ્વારા સપ્લાયથી બધી જ ગામોમાં પાણી પહોંચાડે છે. તો ખૂબ એવી સુંદર પણ જગ્યા છે. આજુબાજુ બધે બાગ છે, વૃક્ષો પણ સારા છે અને ફરવાલાયક પણ જગ્યા છે, જોવાલાયક પણ જગ્યા છે. તમે જોઈ શકો છો, સરસ એવું છે. તો આ સ્થાન અને આ જગ્યા ડભોઈ તાલુકાની અંદર ખડદરા નામનું ગામ છે, ત્યાં આગળ આ પ્લાન્ટ આવેલો છે અને આરો પ્લાન્ટ તરીકે આનું નામ છે આરો પ્લાન્ટ. તો અહીં જુઓ તમે, અહીં પણ બતાવું. અહીંયા તો અતિ સુંદર ખૂબ ચોખ્ખું પાણી શુદ્ધિકરણ કરીને અહીં આગળ આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, એકદમ ચોખ્ખું. નીચેના કુંડમાં તમે જુઓ તો ખરાબ લાગશે, ઉપરનામાં એકદમ ક્લીન આ પાણી તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતો ખડદરા ગામની અંદર આરો પ્લાન્ટ. અમે અહીંયા આગળ જોવા માટે આવ્યા છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પાછા નવા વિડીયો સાથે પાછા ફરી મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
તો હું મિત્રો, જે હું આરો પ્લાન્ટની વાત કરી રહ્યો છું, તો તમને મેં આ વિડીયોમાં બતાવ્યું છે કે 3-4 જગ્યાએ મોટા મોટા અહીંયા આગળ ટાંકા બનાવેલા છે, જે પાણીને એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ, એ પ્રમાણે અલગ અલગ ટાંકાની અંદરથી એ પાણી, નર્મદાજીનું પાણી આવે છે અને ત્યારબાદ એ બધું પાણી શુદ્ધિકરણ થઈને હું અત્યારે જે જગ્યા પર ઊભો છું, આ જે દેખાય છે, તમે નીચે જોઈ શકો છો, આ લગભગ બહુ જ બહુ મોટું પાણી સંગ્રહ કરવાનું એક મોટી ટાંકી છે. આ ટાંકીની અંદર આ પાણી બધું સંગ્રહાલય કરે છે. જેમ કે ડભોઈ તાલુકાની અંદર મારા અહીંના લોકોના મોઢેથી મેં મુખમાંથી એવી વાત સાંભળી છે કે લગભગ એક મહિનો પણ પાણીની કોઈ તકલીફ થાય તો પણ આ ટાંકીમાં એટલું પાણી છે કે એક મહિના સુધી બધાને પાણી સંપૂર્ણ રીતે, પૂર્ણ રીતે પાણી બધાને સારી રીતે અને સહેલાઈથી મળી શકે એ માટે અહીં ખૂબ બહુ મોટું આયોજન છે. તો હવે હું તમને એ ટાંકાના પણ દર્શન કરવા લઈ જઈશ અને બતાવવા લઈ જઈશ કે એ ટાંકો કેવો છે. તો અહીંયા આગળ હું તમને બતાવું છું. તો આ જગ્યા છે, આ જગ્યાએથી આપણે અંદર જવાનું, જ્યાં પાણી ભેગું કરે છે. તો હું આ ટાંકાની અંદર નીચે ઉતરી રહ્યો છું. તો તમે જુઓ વિડીયોની અંદર, ખૂબ મોટું પ્રમાણમાં અહીંયા આગળ નીચે તમે જુઓ અને સામેથી હું ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરીશ, ત્યાં સામેથી પાણી આ ટોંકાની અંદર પડે છે અને આ ટાંકો એટલે બહુ મોટો છે. અહીંયા આગળ આ બધું પાણી ભેગું થાય છે, એકત્રિત કરે છે અને આ જ રીતે બધી જગ્યાએ પાણીને પૂર્ણ રીતે બધાને પહોંચાડવાનું કામ કરે છે આ પ્લાન્ટ દ્વારા. મને તો આ જગ્યા જોઈને સરસ એવી સુંદર આયોજન લાગ્યું છે કે ખરેખર પાણીને એકત્રિત કરવા માટે આવું ને આવું કંઈક ને કંઈક આયોજન ખરેખર તો થવું જ જોઈએ મારા ખ્યાલ મુજબ. તો આ રીતે અહીં ગામના લોકો દ્વારા આ જગ્યા પર આ આરો પ્લાન્ટ બનાવ્યો છે અને બધાને પાણી સહેલાઈથી મળી શકે એ રીતે બધી સરસ રીતે અહીંયા આગળ 900 વીઘાની અંદર આયોજન કરેલું છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અવશ્ય કરજો વિડીયોને, જેટલો બને એટલો વિડીયોને શેર કરજો. નવા વિડીયો સાથે પાછા ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.